સૌરાષ્ટ્ર મેલમાં મુંબઈથી રાજકોટ જવા નીકળેલા સૂર્યા આંગણિયા પેઢીના કર્મચારીની ચૌદ લાખની કિંમતની એકવીસ કિલો ચાંદીની બેગની ચોરીની ફરિયાદ રેલવે પોલીસે નોંધાઈ હતી. મુંબઈમાં રહેતો રામચરણ ઉમેદસિંહ તોમર મુંબઈની સૂર્યા આંગડિયા પેઢીમાં નોકરી કરે છે. ગત તારીખ ચૌદમીના રોજ રામચરણ અને સ્વામિનારાયણ આંગડિયા પેઢીના નોકરી કરતા સોનુ પરમાર અને અલ્પેશ તોમર સાથે મુંબઈથી સૌરાષ્ટ્ર મેલમાં રાજકોટ જવા માટે નીકળ્યા હતા. રામચરણ પાસે બે બેગ હતી ને સોનુ પરમારની ટિકિટ કન્ફર્મ હોવાથી તે ત્યાં બેઠો હતો. તેની સાથે જ અલ્પેશ તોમર પણ બેઠો હતો. તેઓની સીટ નીચે ચાર બેગ મૂકી હતી, પરંતુ બોરીવલીથી મુસાફરો કોચમાં આવ્યા હતા અને આથી બે બેગ ઉઠાવી રામચરણ કોચના દરવાજા પાસે લઈને બેઠો હતો. જ્યારે બે બેગ જે સોનુની સીટની નીચે હતી તેનું ધ્યાન રાખવા માટે સોનુ અને અલ્પેશને જણાવ્યું હતું. સુરત રાત્રે એક કલાકે આવ્યું હતું ત્યારે સીટ નીચે જોતા બેગ હતી. જ્યારે સુરતથી સૂર્યા આંગણવાડી પેઢીનો અન્ય કર્મચારી આકાશ તોમર આવ્યો હતો અને તેની પણ ટિકિટ કન્ફર્મ હતી. તે સુરતથી રાજકોટ જવાનો હતો. જ્યારે વડોદરા રેલવે સ્ટેશન રાત્રે ત્રણ કલાકે આવ્યું હતું. જ્યારે વડોદરા રેલવે સ્ટેશન નંબર છ ઉપરથી ટ્રેન ઉપડી ત્યારે સોનુ પરમારે આવીને રામચરણને જણાવ્યું હતું કે તમારી બેગ નથી. આથી તેને શેઠને ફોન કર્યો હતો. જ્યારે શેઠને ફોન ઉપાડ્યો ત્યારે જણાવ્યું હતું કે આ બેગમાં એકવીસ કિલો બસો પિસ્તાલીસ ગ્રામ ચાંદી હતું, જેની કિંમત ચૌદ લાખ સિત્યાસી હજાર એકસો પચાસ છે. આ અંગે રામચરણે આરપીએફ અને રેલવે પોલીસને જાણ કરી હતી. આણંદ રેલવે સ્ટેશને ઉતરીને રામચરણ વડોદરા રેલવે સ્ટેશન આવ્યો હતો અને જ્યાં ચાંદીની મત્તા સહિતની બેગની ઉઠાંતરી અંગે પોલીસ ફરિયાદ કરાવી હતી.
नहीं, आदमी को मालूम नहीं पड़ा, आदमी बाथरूम के लिए गया था ऐसा कहना है। जब तक वो लोग लेके चले गए, बड़ौदा उतर गए।
अन्य और कोई भी आंगड़े के पेढ़ी के कोई कर्मचारी थे ट्रेन में?
कर्मचारी थे, वो अपना सामान देख रहे थे, हमारे सामान को थोड़ी देखेंगे साहब। कर्मचारी थे दूसरे बहुत लोग, डब्बे में तो बहुत लोग आदमी होते हैं। डब्बे के एक आदमी ने बताया कि आपका बैग लेके वो चला गया है।
तो आप मानते हो कोई राजकोट से उसकी रेकी करते आए हो, ट्रेन में बैठे हो उसको?
अब ये कुछ कह नहीं सकते। बॉम्बे से रेकी किया, बॉम्बे टू राजकोट जा रहा था।
हम्म।
अब बॉम्बे से रेकी किया कि सूरत से रेकी किया, वो कोई जानकारी अभी हमारे को है नहीं।